નમસ્કાર મિત્રો, આપનું ગુજરાતી Education Tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે હાઈકોર્ટ પટાવાળા માટે ખૂબ જ ઉપયોગી એવા મહત્વના સામાન્ય જ્ઞાનના 20 પ્રશ્નો વિશે માહિતી મેળવીશું કે જે તમે પરીક્ષામાં ઉપયોગી બનશે. એના પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા આવેલા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં દેખાતા બેલ પર ક્લિક કરી દેજો કે જેના કારણે અમે જેના વિડીયો મૂકીએ તે તમે સૌથી પહેલાં જોઈ શકો. તો જોઈએ આજના ખૂબ જ મહત્વના 20 પ્રશ્નો વિશે. પ્રશ્ન નંબર 1, ભારતનું કયું શહેર સિલ્ક સિટી તરીકે પ્રસિદ્ધ છે? તો જવાબ આવશે મૈસૂર. મૈસૂર એ ભારતનું સિલ્ક સિટી તરીકે પ્રસિદ્ધ છે. પ્રશ્ન નંબર 2, ટી શબ્દ કઈ રમત સાથે સંકળાયેલો છે? તો ટી શબ્દ એ ગોલ્ફ રમત સાથે સંકળાયેલો છે. પ્રશ્ન નંબર 3, કોંકણી કયા રાજ્યની રાજ્યભાષા છે? તો કોંકણી એ ગોવા રાજ્યની રાજ્યભાષા છે. પ્રશ્ન નંબર 4, માનવ મગજનું વજન કેટલા ગ્રામ હોય છે? તો માનવ મગજનું વજન 1300થી 1400, 1 કિલો 300 ગ્રામથી 1 કિલો ને 400 ગ્રામ, 1300થી 1400 ગ્રામનું વજન માનવ મગજનું હોય છે. પ્રશ્ન નંબર 5, બનાવટી આંસુ માટે કયું પ્રાણી બદનામ છે? તો મગર. આપણે ઉદાહરણ આપીએ છીએ શું મગરના આંસુ રોવે છે, એવી રીતે બનાવટી આંસુ માટે મગરના આંસુ બદનામ છે. પ્રશ્ન નંબર 6, એન્ટી ટોબેકો ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો એન્ટી ટોબેકો ડે 31મી મે ના દિવસે ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર 7, પંચાયતી રાજનો અમલ ભારતમાં સૌપ્રથમ કયા રાજ્યમાં થયો હતો અને ક્યારે? તો પંચાયત રાજનો અમલ સૌપ્રથમ ભારતના અંદર રાજસ્થાનના નાગોર જિલ્લામાં થયો હતો. ક્યારે? તો 2 ઓક્ટોબર 1959ના રોજ પંચાયત રાજનો અમલ રાજસ્થાનમાં થયો હતો. પ્રશ્ન નંબર 8, કલાભવનના સ્થાપક કોણ છે? તો કલાભવનના સ્થાપક ત્રિભુવનદાસ ગજ્જર છે. પ્રશ્ન નંબર 9, સૂર્યગ્રહણ કયા દિવસે થાય છે? તો સૂર્યગ્રહણ અમાસના દિવસે થાય છે. પ્રશ્ન નંબર 10, મન્નારનો અખાત ક્યાં આવેલો છે? તો મન્નારનો અખાત હિન્દ મહાસાગરમાં આવેલો છે. પ્રશ્ન નંબર 11, કયો દેશ પવનચક્કીનો દેશ તરીકે ઓળખાય છે? તો નેધરલેન્ડ. નેધરલેન્ડ એ પવનચક્કીનો દેશ તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર 12, ગુજરાતમાં સર્વપ્રથમ પ્લેનેટોરિયમ ક્યાં સ્થપાયું હતું? તો ગુજરાતમાં સર્વપ્રથમ પ્લેનેટોરિયમ સુરતમાં સ્થપાયું હતું. પ્રશ્ન નંબર 13, અનાથ બાળકોને આશ્રય મળી રહે તે માટે શુભ શરૂઆત કોણે કરી હતી? તો અનાથ બાળકોને આશ્રય મળી રહે તે માટે શુભ શરૂઆત શ્રી મહિપતરામ રૂપરામ નીલકંઠે કરી હતી. પ્રશ્ન નંબર 14, કયા ક્રાંતિકારી દેશભક્ત ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં સંસ્કૃતના અધ્યાપક હતા? તો શ્યામજી કૃષ્ણ વર્મા એ ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં સંસ્કૃતના અધ્યાપક હતા.
પ્રશ્ન નંબર 15, ભારતમાં ટેલિકોમ ક્રાંતિ લાવવામાં કયા ગુજરાતી અગ્રણી ભૂમિકા ભજવી છે? તો સામ પિત્રોડા, કે જેમણે ટેલિકોમ ક્રાંતિ લાવવા માટે ગુજરાતમાં આ સામ પિત્રોડાએ ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી છે. પ્રશ્ન નંબર 16, સ્ત્રીઓને સ્વાવલંબી બનાવવા માટે સ્થપાયેલી જ્યોતિસંઘ સંસ્થાના પ્રેરણાતા કોણ હતા? તો ચારુમતીબેન યોદ્ધા. પ્રેરણાતા મિત્રો પૂછ્યા છે, બરાબર. પ્રેરણાતા કોણ હતા? ચારુમતીબેન યોદ્ધા. પણ જ્યોતિસંઘના સ્થાપક કોણ હતા? તો મૃદુલા સારાભાઈ. પ્રશ્ન નંબર 17, અમદાવાદમાં સૌપ્રથમ કન્યાશાળા કોણે સ્થાપી હતી, ક્યારે? તો અમદાવાદમાં સૌપ્રથમ કન્યાશાળા હરકુંવર શેઠાણી સ્થાપી હતી. ક્યારે? ઈસવીસન 1850માં. પ્રશ્ન નંબર 18, કઈ સંસ્થા પૌરાણિક હસ્તપત્રો અને શિલાલેખોની જાળવણી અને સંશોધનનું કામ કરે છે? તો લાલભાઈ દલપતભાઈ ઇન્ડોલોજી એ પૌરાણિક હસ્તપત્રો અને શિલાલેખોની જાળવણીનું કામ કરે છે. પ્રશ્ન નંબર 19, ગુજરાતમાં વિધવા વિવાહ પર નિબંધ લખવા બદલ કયા સુધારકને ઘર છોડવું પડ્યું હતું? તો કરસનદાસ મૂળજીને વિધવા વિવાહ પર નિબંધ લખવા બદલ ઘર છોડવું પડ્યું હતું. પ્રશ્ન નંબર 20, કયા સંતે પોતાની આખી જિંદગી રક્તપિત્તના દર્દીઓની સેવામાં વિતાવી છે? તો સંત અમરદેવી દાસે આખી જિંદગી રક્તપિત્તના દર્દીઓને સેવામાં વિતાવી છે. મિત્રો, તમે અમારો વિડીયો ગમે હોય તો વિડીયો લાઈક કરજો અથવા મિત્રો શેર પણ કરજો.